મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, 1 નવેમ્બર 2025થી બદલાઈ જવાના છે આ 5 મોટા નિયમો. મિત્રો, આની તમારા ખિસ્સા ઉપર સીધી અસર પડવાની છે, એટલે સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર જોઈ લઈએ કે કયા કયા 5 નિયમો છે એ 1 નવેમ્બરથી બદલાઈ જવાના છે. તો મિત્રો, આપણે વાત કરીએ, જો તમે પણ તહેવારના કારણે કેટલાક કામો આગામી મહિના માટે પેન્ડિંગ રાખ્યા હોય તો આ સમાચાર તમારા માટે ઉપયોગી થઈ શકે છે. મિત્રો, ખરેખર 1 નવેમ્બર 2025થી દેશભરમાં ઘણા મોટા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે અને આ ફેરફારો તમારા ખિસ્સા, રોકાણ અને રોજિંદા જીવન ઉપર અસર કરી શકે છે. જો તમે આ અપડેટ્સથી અજાણ છો તો તમને નુકસાન પણ ભોગવવું પડી શકે છે. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર જાણી લઈએ કે 1 નવેમ્બરથી કયા કયા 5 મોટા નિયમોની અંદર ફેરફાર થવાનો છે. જેની અંદર પહેલો નિયમ છે આધાર કાર્ડને લઈને કે આધાર કાર્ડ અપડેટના નિયમો થયા સરળ. મિત્રો, યુઆઈડીએઆઈએ આધાર કાર્ડ અપડેટ માટે સંબંધિત પ્રક્રિયાને વધુ સરળ બનાવી દીધી છે. હવે તમારે નામ, સરનામું, જન્મ તારીખ જેવી માહિતી અપડેટ કરાવવા માટે આધાર કેન્દ્ર પર જવાની જરૂર નહીં રહે. આ બધું તમે ઓનલાઈન કરી શકશો. માત્ર બાયોમેટ્રિક વિગતો જેવી કે ફિંગરપ્રિન્ટ, આઈરિસ સ્કેન માટે જ તમારે કેન્દ્ર ઉપર જવું પડશે. અને નવી વ્યવસ્થામાં યુઆઈડીએઆઈ તમારી માહિતીને PAN, passport, ration card, MNREGA અને શાળા રેકોર્ડ જેવા સરકારી ડેટાબેઝમાંથી ઓટોમેટિક રીતે વેરીફાઈ કરી શકશે. એટલે કે હવે ડોક્યુમેન્ટ અપલોડ કરવાની ઝંઝટ ખતમ થઈ જવાની છે. હવે મિત્રો, આપણે બીજા નિયમની વાત કરીએ તો એ છે એસબીઆઈ ક્રેડિટ કાર્ડ પર વધશે ચાર્જ. 1 નવેમ્બરથી અનસિક્યોર્ડ કાર્ડ્સ પર 3.75% ચાર્જ લગાવવામાં આવશે. જો તમે ક્રેડ, ચેક્યુ કે મોબીક્વિક જેવા થર્ડ પાર્ટી એપ્સ દ્વારા શાળા કે કોલેજોની ફી ભરો છો તો તેના પર 1% વધારાનો ચાર્જ આપવો પડશે. જોકે જો તમે શાળાની સત્તાવાર વેબસાઇટ કે તેના પીઓએસ મશીન દ્વારા ચૂકવણી કરશો તો કોઈ વધારાનો ચાર્જ લાગશે નહીં. આ ઉપરાંત 1000થી વધુની રકમ વોલેટમાં લોડ કરવા પર 1% ચાર્જ અને કાર્ડ દ્વારા બેંકની ચૂકવણી કરવા પર, ચેકની ચૂકવણી કરવા પર 200 રૂપિયાનો ચાર્જ તમારે આપવો પડશે. હવે વાત કરીએ આપણે ત્રીજા નિયમની, તો એ છે મ્યુચ્યુઅલ ફંડ રોકાણકારો માટે નવા નિયમો. મિત્રો, સેબીએ પારદર્શિતા વધારવા માટે મ્યુચ્યુઅલ ફંડ રોકાણ સાથે સંબંધિત નવા નિયમો લાગુ કર્યા છે. હવે જો કોઈ એએમસી મતલબ કે એસેટ મેનેજમેન્ટ કંપનીના અધિકારી, કર્મચારી કે તેમના પરિવારના સભ્યો 15 લાખથી વધુનું ટ્રાન્ઝેક્શન કરે છે તો કંપનીએ આ માહિતી તેના કમ્પ્લાયન્સ ઓફિસરને આપવી પડશે. આ પગલું રોકાણકારોના હિતોનું રક્ષણ કરવા માટે અને ઇનસાઇડર ટ્રેડિંગને રોકવાના હેતુથી ભરવામાં આવ્યું છે.
હવે મિત્રો, આપણે ચોથા નિયમની વાત કરીએ તો એ છે બેંક એકાઉન્ટ અને લોકરના નોમિની નિયમોમાં ફેરફાર. બેન્કિંગ સિસ્ટમમાં પણ 1 નવેમ્બરથી મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. હવે ગ્રાહકો તેમના બેંક એકાઉન્ટ, લોકર અને સેફ કસ્ટડી માટે એક નહીં પરંતુ 4 નોમિનીની નિયુક્ત કરી શકશે. આ ફેરફાર બેન્કિંગ લો રિવિઝન એક્ટ 2025 હેઠળ લાગુ કરવામાં આવી રહ્યો છે. ગ્રાહકોએ એ પણ નક્કી કરી શકશે કે કયા નોમિનીને કેટલો હિસ્સો આપવો અને કેટલો હિસ્સો મળશે. જો પ્રથમ નોમિનીનું અવસાન થાય તો તેનો હિસ્સો આપોઆપ બીજા નોમિનીને ટ્રાન્સફર થઈ જશે. આનાથી ભવિષ્યમાં વિવાદોની શક્યતા ઘટશે અને પ્રક્રિયા એ પારદર્શી બનવાની છે. મિત્રો, વાત કરીએ આગળ પાંચમા નિયમની તો એલપીજી, સીએનજી અને પીએનજીના ભાવમાં સંભવિત ફેરફાર. મિત્રો, દર મહિનાની જેમ 1 નવેમ્બરે પણ એલપીજી, સીએનજી અને પીએનજીના ભાવની સમીક્ષા કરવામાં આવશે અને ઓઇલ કંપનીઓ આંતરરાષ્ટ્રીય બજારના ભાવના આધારે આ દરોમાં ફેરફાર કરે છે. આથી આ વખતે પણ ગેસના ભાવમાં વધારો કે રાહત બંનેની શક્યતા છે. તો મિત્રો, આવી રીતના આ હતા એવા 5 નિયમો જે 1 નવેમ્બરથી બદલાઈ જવાના છે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ રહેજો. એટલે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ ઉપરાંત તમે જો ટેલિગ્રામ યુઝ કરતા હોય, વોટ્સઅપ યુઝ કરતા હોય તો તેની ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તમે ચેનલને જોઈન પણ કરી લેજો, ત્યાં તમને અપડેટ મળતી રહેશે. તો મિત્રો, મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.